સીતારામ. સંપૂર્ણ કુંભો ન કરોતિ શબ્દમ અર્ધઘટક મુપેતિ નૂનમ. સુંદર મજાની સંસ્કૃતની આ સૂક્તિ છે અને ભર્તુહરિ નામના સંસ્કૃતના કવિ હતા, જેમણે ત્રણ શતક લખ્યા હતા, નીતિ શતક, શૃંગાર શતક અને વૈરાગ્ય શતક. એની અંદર નીતિ શતકની આ સુંદર મજાની પંક્તિ છે કે અધૂરો ઘડો ક્યારેય છલકા ભરેલો ઘડો ક્યારેય છલકાતો નથી, છલકાય છે હંમેશા હંમેશાને માટે અધૂરા ઘડા. મિત્રો, કહેવાનો અર્થ એટલો છે કે જે વ્યક્તિ ખરેખર સંપૂર્ણ છે, જો કે પૃથ્વી ઉપર સંપૂર્ણ તો નારાયણ સિવાય, ભગવાન વિષ્ણુ સિવાય, એટલે તો એનું નામ પૂર્ણ પુરુષોત્તમ છે, કોઈ છે જ નહીં. પરંતુ આ પૃથ્વી પર ઘરે ખરેખર જે જ્ઞાની છે, જેની અંદર અઢળક જ્ઞાન છે, આપણે જેને કહીએ કે જ્ઞાનનો ભંડાર છે, માં સરસ્વતી સાક્ષાત ઉપર એના ઉપર મહેરબાન છે, છતાં આવા વ્યક્તિઓ તો ખરેખર ક્યારેય અભિમાન કરતા જ નથી. પરંતુ મારા અને તમારા જેવા ઘણા બધા એવા પણ લોકો હોય છે કે એક બે પંક્તિ લખી અને હવામાં ઉઠતા હોય છે કે હું જ્ઞાની, હું જ્ઞાની, હું જ્ઞાની, અને જ્ઞાનનો ઢંઢેરો પીટી અને આખા જગતને દેખાડતા હોય છે. તો એવા વ્યક્તિઓ ઉપર ભર્તુહરિ નામના કવિએ સરસ મજાનો કટાક્ષ કર્યો છે કે સંપૂર્ણ કુંભો ન કરોતિ શબ્દમ, શબ્દમ એટલે અવાજ, ભરેલો ઘડો ક્યારેય અવાજ કરતો નથી. અર્ધ ઘટઘોષમુપેતિ નૂનમ, અધૂરો ઘડો છલકાય છે. એટલે કે તમે પાણી ભરવા જાઓ ને, આજથી વર્ષો પહેલાં સ્ત્રીઓ જે છે એ પાણી ભરવા કૂવે, તળાવે અથવા તો જલાશયે જાતી અને જે તે સમયે એ જાતી ને ત્યારે બેડું કે કંઈ લઈને જાતી, તો જો ઘડો આખો ભરેલો હોય ને તો એ એનો જરાય અવાજ ના આવે, એમ નામ આખે આખો ભરેલો ભરેલો ઘરે આવે. પરંતુ જો એ ઘડો ગાગર છે, હાંડો છે, એ થોડોક પણ અધૂરો હોય અને એને તમે કમરની અંદર લીધો હોય તો એ ડખક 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 થઈ અને પાણી છલકાએ રાખશે અને તમને પણ ભીંજવી મૂકશે અને અવાજ પણ કરશે. મનુષ્યનું પણ કાંઈક આવું જ છે. મનુષ્ય પોતાના જીવનની અંદર જે જાણતો ના હોય, કંઈ ખબર ના પડતી હોય, બે પંક્તિ વાંચી હોય અથવા તો થોડું ઘણું જ્ઞાન હોય અને જગતની અંદર ઢંઢેરો પીટે કે હું જ્ઞાની, હું જ્ઞાની, હું જ્ઞાની. ખરેખર જ્ઞાની કોને કહેવાય, નોલેજ કોને કહેવાય, અથવા તો ખરેખર માણસ જે છે એ પૂર્ણ ક્યારે ગણાય? એ પૂરેપૂરું આ જગતનું જ્ઞાન ધરાવતો હોય ત્યારે. પરંતુ સંપૂર્ણ તો કોઈ છે જ નહીં પૂર્ણ પુરુષોત્તમ સિવાય. છતાંય માણસ ક્યાં અભિમાનની અંદર જીવે છે? તો ક્યારેય આવા ખોટા અભિમાન કરવા નહીં, અધૂરા બની અને છલકાવવું નહીં.
જ્ઞાની માણસ જે છે ને એ શાંત હોય, એ ક્યારેય પોતાના જ્ઞાનનો ઢંઢેરો પીટતો નથી, પરંતુ સમગ્ર જગતની સામે આપમેળે એનું જ્ઞાન જે છે એ પ્રગટ થાય છે અને લોકો એના નામ, એના જ્ઞાનની વાહ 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 કરે છે. અને અજ્ઞાની જે છે એ પોતે જ પોતાના નામની માળા જપે અને સમગ્ર જગતની અંદર ઢંઢેરો પીટાવતો ફરે છે. મિત્રો, વિદ્યાની અવસ્થાની અંદર પણ કંઈક આવું છે. સામાન્ય આપણે કામ કરીએ છીએ એમાં પણ આવું છે, સમાજની અંદર પણ આવું છે, દેશની અંદર પણ આવું છે કે નાના નાના કામ કરી અને મોટા મોટા નામ કરી જાય છે, જ્યારે ખરેખર જે કામ કરે છે એ ખરેખર ચૂપી ધારણ કરેલું હોય છે. ઓગણીસો ને સુડતાલીસની અંદર આપણો દેશ આઝાદ થયો, અનેકો ક્રાંતિકારી વીરો શહીદ થયા, અનેકો લોકોએ દેશ માટે બલિદાન આપ્યું અને અનેકો જે છે એ ભારત દેશ છોડી અને સ્વર્ગ સ્થિત થયા. મિત્રો, આપણે અનેકોના નામ જે છે એ અત્યારે આપણે ઇતિહાસની અંદર ભણીએ છીએ, પાઠ્યપુસ્તક આપણે વાંચીએ તો આપણને ખબર પડે, પરંતુ અનેક લોકો એવા પણ છે કે જેનું ક્યાંય પણ નામ નથી, છતાં પણ એણે દેશ માટે બલિદાન આપી જ દીધું હોય. તો આપણા દેશની અંદર આવા લોકોની કોઈ કમી નથી કે જે ગુપ્ત રીતે મદદ કરતા હોય, દાન કરતા હોય, જ્ઞાનનું દાન કરતા હોય, ધનનું દાન કરતા હોય, કોઈ પણ દાન કરતા હોય, એ કોઈ દિવસ એનો જ્ઞાનનો કે દાનનો ઢંઢેરો પીટતા નથી, એની કોઈ પણ બાબતનો ઢંઢેરો પીટતા નથી. તો આ જગતની અંદર આપણે પણ આવા માણસો પાસેથી કંઈક શીખીએ અને શાંત બનીએ, ખોટે ખોટા ઢંઢેરા ના પીટીએ. આપણી અંદર જે કલા છે, આપણી અંદર જે જ્ઞાન છે એ આપમેળે જ પ્રગટ થશે. જો તમને પણ આ મારો વિચાર ગમ્યો હોય તો કમેન્ટ બોક્સની અંદર ચોક્કસ જણાવજો. આવજો, સીતારામ.
તું નથી તોય કચરો વીણવા સામેના ઘર પાસેથી કચરો વીણી વીણીને કોથળી ભરીશ. હવે કોથળી ક્યાં નાખવા જાય, આપણે સામું બેહવું જ પડે. ક્યાં લઈને આવે એ કોથળી, ક્યાં લઈ જાવી? ક્યાંક હવે નાખવા ચાહે. કોકના ઘરેથી વીણી આવ્યા કચરો, બધોય કચરો સામે ઘર પાસેથી બધો વીણી લીધો. ઉઠતા હતા ને કાગળિયા પવનના, એ આપણે સામે બેહીએ ના પાડીએ પણ હાથ હાથ આપણા છોડાવી છોડાવીને વયા જાય. હવે નાખવા ચાહે બીજાના આંગણે, બીજાના આંગણેથી વીણીને બીજાના આંગણે નાખવા ચાહે. મેં તો બધુંય સાફ કરી લીધું આખું ઘર. હલાતું નથી, ડગુક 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 ડગલા ભરતા ભરતા એના જીવને ક્યાંય હક જ નથી. આ ઘટપણ છે ને બહુ એવા છે. ધીમે ધીમે જારી પકડશે, જારી પકડીને જાહે.
આ બાજુ ભૂંડણાની ફોજ છે, કેટલા ભૂંડણા છે જો. સફાઈ અભિયાન વાળા એ સફાઈ અભિયાન કામદારો જ છે આ બધા. અને ભૂંડણા હોય ને ત્યાં સફાઈ બહુ કરે, એ બધી પાણીમાં રમત કરે છે. આ બાજુ આને કંઈ હક નથી. રોડ ઉપર વાહન દોડા દોડી આવતા હોય અને એમાં માથે ચોકી પેરો કરવો જ પડે, તમે કંઈ કામ ન કરી શકો. એને મૂકીને રોડ ઉપર ક્યાંથી ક્યાંય જઈ જ ન શકો. સામે ને સામે બેહો તો એ થાય કે શું કરે છે. હવે પાછા આ બાજુ આવે છે, એને નાખવા ક્યાં જાહે એ નક્કી નથી થતું, ક્યાં મારે નાખવું કચરો. હાથમાં કચરાની ઠેલી છે. રોડ ઉપર બેસી ગયા સાસુ વહુ. ચોકી પેરો કરવા જસનાબેન બેઠા અને નિરીક્ષણ કરવા બા બેઠા. હવે મોબાઈલમાં પ્રકાશ આવે ને તેને મોઢું ગોતે છે. દેખાય કે દેખાય ના પડે,
હા
એમ રાખું. એને પ્રકાશ આવે ને એમ કે આમ રાખ કે લીએ
હા હવે જાય,
દેખાય. હું ફેરી સાઈડ. આવા આવા નાટક આવું ના ચા ચાલુ હોય આખો દી. એને મોં દેખાય ને તો એને વાતો કરવી ગમે, નકર ન ગમે.
હવે જાય, હવે જાય.
દેખાય? હા હા, હવે દેખાય. અટાણ કલાક બે કલાક બાયણે નીકળીએ ને તો મગજ થોડોક શાંત થઈ જાય એનો. મારા પગ ઉપર હાથ રાખી અને બેહે. હવે દેખાય.
થઈ ગયું ને કામ,
બધુંય થઈ ગયું.
કામ થઈ ગયું.
ઓ કામ થઈ ગયું. કામની તલવલાટ છે. ભૂંડણા, કૂતરા, ગાયું, માણા કે હક નથી.
હવે ટાઢો પવન આવે.
હા, બાયણે બેસીએ તો બાની શાંતિ, મની શાંતિ.
હા,
હા, આવે તી બા ઠંડુ પાણી છાંટ્યું ને, પાણી છાંટી અટાણે બેહવાની મજા આવે બારોબાર. થોડીક વાર બે ત્રણ કલાક બે કલાક તો કાઢી જ નાખીએ. અટાણે ચાર થી છ સુધી તો ધરાર પોહલાવી પોહલાવી એટલે મગજ થોડુંક બાર સ્થાને બધાને જોવે ને તો મજા આવે. રોડ ઉપર ઘરમાં ને પથારીમાં ને પથારીમાં પથારી ખાઈ જાય ડોહલાવને, પછી રાત ન જાય. સીતારામ સીતારામ
સીતારામ
ફરી ફરીને પાછું સીતારામ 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 સીતારામ, રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ.
સીતારામ સીતારામ સીતા રાધે શ્યામ રાધે.
જો કૂતરાઓને ભહવાનું ચાલુ થયું. તારા આમ બધાને બાટેસથી બહાર બેઠા છે. ચાર સવા ચાર વાગ્યા, હજી બફારો એટલો ને એટલો છે. બારોબાર પાણી છાંટ્યું, ત્રણ ચાર ડોલ છાંટ્યું તો જરાક વારમાં જ બધું સુકાઈ ગયું. માણસ બધાય રોડ ઉપર નીકળી ગયા. શું કરે, એટલી ગરમી થાય છે. બધે વરસાદ થઈ ગયો, ધીમે ધીમે વડોદરા સુધી પહોંચી ગયો. વડોદરાથી કાલ કમેન્ટ હતી કે અમારે વરસાદ થયો, પણ હજી અમારે છાંટોય નથી ને આકાશ એકદમ ક્લીન છે, ક્યાંય વરસાદનું વાતાવરણ છે જ નહીં. જ્યાં જોઈએ ત્યાં બધે પાણી છાંટે, બધા જ બેહે બારોબાર. ઘરમાં બબે પંખા રાખો, કુલર રાખો તો ગરમ જ હવા ફેંકે. જોવે છે મોટું પાણી. હા હા, હું કરે કે હું કરે છે? બાજુમાં જ બેઠી તો કે હાવ બાજુમાં કરી જા.
આયો
તમે બેહો ને ભાઈ એકલા.
આયો.
જોયા જરાક વાર એનાથી આગી એ બેહીએ, બાજુમાં બેહીએ ને ત્યારે તો બહુ ગરમી થાય. પાહે પાહે કરીને બેહીએ ને તોય ગરમી થાય બાજુમાં. કેવા બેહી ગયા છે. ઓલી ચાપલી ગરી અને વા બેઠી જ તે હામ હામો ઓલા બારણાથી ને આ બારણા ખુલ્લું હોય ને એટલે હવા આવે, એટલે એને બહાર નથી બેહવું.
કોણ છે?
ચાપલી ત્યાં કોણ છે? એને નામ મને પૂછતા હતા એક કમેન્ટમાં, એનું નામ ચાપલી કેમ છે? એના બે પગ છે ને વાહિલા પેલા ભાઈ પીલાઈ ગઈ હતી, મરતી મરતી જીવી માંડ બહુ એનો ઓલો કર્યો ને કેરને થોડીક એમ્બ્યુલન્સ વાળાને બોલાવી બોલાવીને થોડીક દવા કરીને દૂધ ને ઘી ને ગોળ ને ખવડાવી ખવડાવીને તો માંડ જીવતી રહી ગઈ ને હવે ધીમે ધીમે હાલતા શીખી ગઈ ને હવે તો સારી થઈ ગઈ ચાપલી અમારી. એટલે નામ તે દિન ચાપલી પડી ગયું, નામ બદલાયું નથી. બાના પરાક્રમ ચાલુ હોય આવા ધીમી ગતિએ. બહાર બેસીએ ને તો માઢા માણાના મોઢા જોઈએ રાખે, નિરીક્ષણ કરે રાખે, કોણ આવે ને કોણ જાય એનું નિરીક્ષણ કરે. જો એક્શન ચાલુ એની જો.
મોબાઈલ છે બીજો, બીજો મોબાઈલ લઈને જોવે છે હવે. એક મોબાઈલ બા પાસે છે, રમતા હોય મોબાઈલમાં, એમાં એને વિડિયાને બતાડું, જોતા હોય. એમ તો આવડે એને જરા જરા તો. જ જ ચાલુ કર્યું. સીતારામ. સારું હો. આય મોબાઈલથી મોબાઈલ મોબાઈલ રમેશ.
મોબાઈલ તો મોબાઈલ જ રમવાનું હોય ને, ડોહા માણસ વાળા કાંઈ જીવ ન હોય પછી એ મજા.
સીતારામ. સારું છે ને બેન? હા, મજામાં.
હા,
બે
એ ઘેર નહીં જઈએ કાં વટાણ કાર પછી પીગી તો
બે બે અરે બે
ઘડી. હા, લે હાલ.
વિડીયામાં આવી જાય હો, વિડીયામાં વિડીયામાં આવી જાય, વાંધો નહીં.
સારું હે ને. હા, પેલી ના આવીએ કે અમે બે પર દેખાઈએ ને.
પૂછું, ઘણા ન ગમતું હોય.
હા કરે રે.
હા હા, કરજો, ઓળખે તે કા.
ઓળખી ગયા જો.
કેમ છે?
હા, મજા મજા.
એક દી કે કે ઓલે ઘેર જાવું, એટલે ઘેર જાવું, તે આમ વયા ગયા.
વીરુભાઈ
હા, હમણાં રાજેશ તાવ આવતો ને એ વાવડ કાઢવા આવતો આઈ જાય ડોકરી કાઢી.
મણીને પાસે જવું છે. હા, ખબર બિસાડાને હમણાં. હા હા, ઓલો તો ઇઝરાયલ ગયો ને
હાલે
હા હા
કાનલો તો. લાવો, સારું, ત્યાં પાંચ વર્ષ કરી આવે તો કંઈક નિરાતા.
હા. કાં તમારા છોકરાને બધા મજામાં?
કેમ છે?
હા, છોકરાને જો અમે રાહ જોઈને બેઠા સૌ, થાય તો વેલેરું.
હે, નથી આજે લખમણ
વાર લાગે ને વિદેશનું રહ્યું તે, યુરોપનો દેશ હોય ને.
બેન તારા ગઈ ને ઓલી તારી.
ઓલી તો મહિના દીમાં બીજા લઈને જાય તો લઈને જ આવી હતી.
હા, થઈ જાય.
હા, આમે વાર લાગે.
ઓલા વેકેશન કરવા આવ્યા કે નહીં?
ઓલી ટીની નાની ને ગરમી બહુ થાય તો એની ત્યાં એસી નખાયું. અહીંયા અમારે એસી નથી અમારે તો પછી ગરમીમાં છોકરું રહી ન હગે કે બહુ ગરમી.
હા હા, ઠીક.
આ ફેરે બહુ ગરમી પડી ને વળી બીમાર બીમાર પડી જાય તો એક તો
હા હા
એ આ રોપાયા છે.
જૈનમાં ભેગી બીમાર થઈ ગઈ, આહિરા રૂપારા થઈ ગયા.
હા, એટલે હારું પારે થઈ ગયો.
બસ ઈ જ છે અમારે.
એટલે
ઈશ્વર ભગવાન.
ભગવાન હાસો. હેલો, એ મારે કહો વાપસ તો થઈ ગયા.
હા
પેલે મનો હોય ને તો ક્યાંથી પાવ લેતી જાય સગન ને સગન ને રેકડી હતી.
હા, કોને ત્યાંથી? ઠીક. હા હા, બધાને પાવ અમારા સગનભાઈ ને પાવ
એ બહુ ભાવ હતો.
એ
વખણાય.
અમે એ જ ખાતા હતા.
આવજે ભાઈ.
હા હા, આવજો.
હાલો, આવી છે આવી છે જતી
આ કર
હા,
પણ
આવ.
ક્યાં બેન આનું? એક ઘડી વાર અહીં ઈ બેહીએ ને ત્યાં સુધી મારે અહીં બેહવાનું. હમણાં અહીં અંદર જાય ને એટલે કે કાલે અંદર આવતી રહું નથી મગજ અહીં સંડાસે ગમે ત્યાં કરી લઈએ, પેશાબે ગમે ત્યાં કરી લઈએ.
આઈ ભાઈ, આઈ
ના તો હવે નથી
આઈ.
એ આવજે.
જાય છે. બા ઘડીક બે ઘડી બે બાન મજા આવે વાતો કરે તો.